નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, ભૂખ્યા મરી જજો, પરંતુ આવનારી માઘ પૂર્ણિમાના દિવસે એક પીપળાના પાનમાં સાથીઓ દોરીને આ જગ્યા ઉપર મૂકી દેજો કે જેથી ઘરની ગરીબી તેમજ દરિદ્રતા દૂર થઈ જશે. કારણ કે મિત્રો, સો વર્ષ પછી બન્યો છે આ સંયોગ. આથી જો તમે આવનારી માઘ પૂર્ણિમાના દિવસે આ જગ્યા ઉપર એક પીપળાનું પાન અને તેમાં સાથીઓ દોરીને આ જગ્યા પર મૂકી દેશો તો તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ છે બહુ સારી થઈ જશે, તેમજ લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થઈ જશે. મિત્રો, આ પૂર્ણિમાનો દિવસ એટલો શુભ હોય છે કે જો તમારું વર્ષો જૂનું કોઈ કામ હશે એ જો પૂરું નથી થતું તો તમારે આવનારી માઘ પૂર્ણિમા એટલે કે માઘી પૂર્ણિમાના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. આ ઉપાય એટલો બધો કારગર સાબિત થયો છે કે જે લોકોને પણ પોતાની મનોકામના પૂર્ણ કરવી હોય, જેવી કે જો ઘરમાં આર્થિક સમસ્યા બહુ ખરાબ હોય, તેમજ ઘરના સભ્યોનું સ્વાસ્થ્ય સરખું ન રહેતું હોય, તેમજ ઘરના સભ્યોના કોઈના લગ્ન ન થતા હોય અથવા તો ઘરના માંગલિક કાર્યોમાં અડચણ આવતી હોય, તો મિત્રો આ બધી જ વસ્તુઓનું સમાધાન તમને આ ઉપાય કરવાથી મળી જશે. આથી જો તમે આવનારી માઘી પૂર્ણિમાના દિવસે પીપળાના પાનમાં એક સાથીઓ દોરીને આ જગ્યા ઉપર મૂકી દેશો તો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આપણા હિન્દુ પંચાંગ અનુસાર બધા જ મહિનામાં પૂર્ણિમાનો દિવસ આવે છે. તેમજ મિત્રો, માઘ પૂર્ણિમા છે એ આવનારી એક ફેબ્રુઆરીના દિવસે આવે છે. તેમજ મિત્રો, આ દિવસે સ્નાન, ચંદ્ર પૂજન અને પિતૃઓનું તર્પણ કરવું તે બહુ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર માઘ પૂર્ણિમાનું વ્રત અને સત્યનારાયણ ભગવાનની વ્રત કથા સાંભળવાથી જાતકના બધા જ પાપો નષ્ટ થઈ જાય છે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે આ વર્ષ બે હજાર છવ્વીસની મહા મહિનાની માઘ પૂર્ણિમા ક્યારે છે અને પૂજન તેમજ સ્નાનદાનનું શુભ મુહૂર્ત, પૂજા વિધિ, ચંદ્રોદયનો સમય અને પૂર્ણિમાના દિવસે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. સાથે જ મિત્રો, આપણે જાણીશું કે આવનારી માઘ પૂર્ણિમાના દિવસે તમારે આ જગ્યા ઉપર એક પીપળાનું પાન અને તેમાં સાથીઓ દોરીને મૂકી દેશો તો તમારી મનોકામના છે એ પૂર્ણ થઈ જશે. આ ઉપાયને આપણે આ વિડીયોમાં જાણીશું. આથી તમે આ વિડીયોને આખો જોજો. જો તમે આ વિડીયોને આખો નહીં જુઓ તો તમને આ વિડીયોનું પૂરેપૂરું ફળ નહીં મળી શકે અને તમને આ ઉપાય પણ જાણવા નહીં મળી શકે. તો મિત્રો, જો તમે પણ પોતાના ઘરમાં સુખ સમૃદ્ધિ મેળવવા માંગતા હોય તો આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો, આવનારી માઘ પૂર્ણિમાનું વ્રત છે એ એક ફેબ્રુઆરીના રોજે રાખવામાં આવશે. આ પૂર્ણિમાની તિથિ છે તેની શરૂઆત વૈદિક કેલેન્ડર મુજબ માઘ પૂર્ણિમા એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજે સવારે પાંચ અને બાવન વાગ્યે શરૂ થશે.
અને બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજે સવારે ત્રણ આડત્રીસ વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર માઘ પૂર્ણિમા રવિવાર એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજે ઉજવવામાં આવશે. મિત્રો, માઘ પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ અને પછી સ્નાન વગેરે જેવા કાર્યો કરીને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરવી જોઈએ. તેમજ વિષ્ણુ ભગવાનની પંચામૃતથી અભિષેક કરાવવો જોઈએ. આના પછી ગોપીચંદન અને હળદરનું તિલક કરવું જોઈએ. વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાને ફૂલ, તલ, ચોખા, ચંદન, હળદર અને તુલસીના પાન અર્પણ કરવા જોઈએ. તેની સાથે જ એક ઘીનો દીવો અર્પણ કરવો જોઈએ અને તમારે પોતાના મનની જે પણ મનોકામના હોય તેનું સ્મરણ કરીને ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને પ્રાર્થના કરવી જોઈએ અને રાત્રે ચંદ્રમાને અર્ઘ્ય આપીને વ્રતની વિધિ પૂર્ણ કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો, આ માઘ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન તેમજ જરૂરિયાતમંદ લોકોને દાન કરવાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. તેમજ જો તમે આ દિવસે દાન કરો છો તો તમારા ઘરમાં જે પણ ગરીબી છે તે દૂર થઈ જાય છે, તેમજ તમને બહુ પુણ્યની પ્રાપ્તિ થાય છે અને તમને સુખ સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, માઘ પૂર્ણિમાના દિવસે લોકો બહુ દૂર સુધી પવિત્ર નદીઓમાં સ્નાન કરવા માટે જતા હોય છે. તેમજ જો તમે ગંગા નદીમાં આ દિવસે સ્નાન કરો છો તો તેનું બહુ વિશેષ પુણ્ય મળે છે. ગંગા નદીમાં સ્નાન કરવાથી તમારા બધા જ પાપો ધોવાઈ જાય છે. જો તમે જાણે અજાણે કોઈ પણ પાપ કરેલા હોય અને તમે આ માઘ પૂર્ણિમાના દિવસે આ પવિત્ર નદીમાં સ્નાન કરો છો તો તમારી ઉપર જે પણ દોષ હોય તે પણ જતા રહે છે. તમે સાથે જ તમારા બધા જ પાપો છે એ નાશ થઈ જાય છે. અને જો તમે આવનારી માઘ પૂર્ણિમાના દિવસે જો તમે મહાકુંભમાં જાઓ અને ગંગા નદીમાં સ્નાન કરી લો છો તો મિત્રો, તમને હજાર અશ્વમેઘ યજ્ઞનું જેટલું પુણ્ય મળે છે એટલું જ તમને આ દિવસે ગંગા નદીમાં સ્નાન કરવાથી મળી જશે. પરંતુ જો મિત્રો ત્યાં જવું શક્ય ન હોય તો તમે ઘરે પણ સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ ઉમેરીને પણ તમે સ્નાન કરી શકો છો અને તમે પુણ્ય મેળવી શકો છો. તેની સાથે જ મિત્રો, તમે ભલે આ બધી જ વસ્તુઓ ન કરો તેમજ આ દિવસે વ્રત રહો, ભગવાનની પૂજા અર્ચના ન કરો તો ચાલશે, પરંતુ આ માઘ પૂર્ણિમાના દિવસે જો તમે આ જગ્યા ઉપર એક પીપળાનું પાન અને તેમાં એક સાથીઓ દોરીને આ જગ્યા ઉપર મૂકી દેશો તો તમારી સમસ્ત મનોકામના છે તે પૂર્ણ થઈ જશે. તેમજ આ ઉપાય કરવા માત્રથી જ મિત્રો તમારા ઘરની ગરીબી તેમજ દરિદ્રતા છે એ જડમૂળથી સમાપ્ત થઈ જશે. તેમજ જો તમારા ઘરના સભ્યો વચ્ચે મનમેળ સરખો બેસતો ન હોય તો ઘરના સભ્યો વચ્ચેના સંબંધો પણ સુધરી જશે. કારણ કે મિત્રો, સો વર્ષ પછી આ એક દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે, એ માઘ પૂર્ણિમાના દિવસે બનવાનો છે. આથી જો તમે આ માઘ પૂર્ણિમાના દિવસે આ એક મહાન ઉપાય કરી લો છો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે.
તેમજ જો તમારા ઘરના સભ્યોના કોઈના લગ્ન નથી થતા તેમજ તેના માટે કોઈ માંગુ નથી આવતું, તો જુઓ તેના લગ્નમાં કોઈ પણ પ્રકારની અડચણ આડે આવતી હોય તેમજ ઘરના સભ્યો ઉપર કુંડળી દોષ મંડરાતો હોય, તો મિત્રો તમારે આ પ્રકારનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. જો તમે માઘ પૂર્ણિમાના દિવસે આ એક પીપળાનું પાન અને તેમાં સાથીઓ દોરીને આ જગ્યા ઉપર મૂકી દેશો તો તમારા જીવનમાં એવો ચમત્કાર થશે કે તમારા નસીબનો ભાગ્યોદય થઈ જશે. તો મિત્રો આવો આપણે આ ઉપાય વિશે આગળ વધીએ અને જાણીએ કે તમારે આ ઉપાય ક્યારે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકે છે અને તમારે આ ઉપાય કરતી વખતે કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે એ વિશે જાણીએ. તો મિત્રો આપણે આ ઉપાય શા માટે કરતા હોઈએ છીએ? કારણ કે આપણી સમસ્ત મનોકામના પૂર્ણ થાય આપણે આ ઉપાય કરતા હોઈએ છીએ. તો આ મિત્રો આ ઉપાય કરવા માટે સૌપ્રથમ માઘ પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જવાનું છે તેમજ સ્નાન વગેરે જેવા કાર્યો કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવાના છે. આ બધું કર્યા પછી પોતાના ઘરના મંદિરની સામે આસન પાથરીને બેસી જવાનું છે. ત્યારબાદ એક શુદ્ધ ઘીનો દીવો વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાને તમારે પ્રગટાવવાનો છે. અને સાથે જ મિત્રો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે આ ઉપાય છે એ જો ઘરની લક્ષ્મી કરશે તો આ ઉપાયનું ફળ તમને જલ્દી જ મળશે. કારણ કે મિત્રો આપણે ઘરની મહિલાઓને લક્ષ્મીનું સ્વરૂપ આપીએ છીએ. આથી જો ઘરની લક્ષ્મી આ ઉપાય કરે છે તો લક્ષ્મી માતાની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ જો આ વસ્તુ શક્ય ન હોય તો ઘરનો કોઈ પણ સભ્ય ઉપાય કરી શકે છે. તો મિત્રો તમારે મંદિરની સામે બેસીને સૌપ્રથમ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે. અને સાથે જ મિત્રો તમે જે પણ દેવી દેવતાઓને માનતા હોય તેના નામનું તમારે સ્મરણ કરીને આ ઉપાયની શરૂઆત કરવાની છે. અને પછી તમારે વિધિ વિધાનથી ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીની અને તમારા દેવી દેવતાઓની પૂજા અર્ચના કરી લેવાની છે. તેની સાથે જ મિત્રો આ ઉપાય કરવા માટે તમારે એક સ્વચ્છ અને શુદ્ધ એક પીપળાનું પાન લેવાનું છે. અને સાથે જ એ વસ્તુનું ધ્યાન રાખજો કે આ પીપળાનું પાન છે એકદમ સ્વચ્છ અને આખું પાન હોવું જોઈએ. આ પાન છે કોઈ પણ બાજુથી ફાટેલું ન હોવું જોઈએ. આથી મિત્રો આ એક પીપળાનું પાન લઈને તેને તમારે સૌપ્રથમ ગંગાજળથી સ્વચ્છ કરી લેવાનું છે. અને મિત્રો આ પીપળાના પાન ઉપર તમારે થોડીક હળદર લગાડી દેવાની છે. અને સાથે જ મિત્રો તમારે આ પીપળાના પાનને લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુનો ફોટો અથવા તો મૂર્તિ તમે મંદિરમાં મૂકેલી હોય તેનો તમારે એકવાર સ્પર્શ કરાવી દેવાનો છે. અને પછી આ પાન ઉપર તમારે કંકુથી એક સ્વસ્તિક બનાવવાનો છે. એટલે કે મિત્રો આ પીપળાના પાંદ ઉપર એક કંકુથી તમારે સાથીઓ દોરવાનો છે. અને સાથે જ તમારે આ પીપળાનું પાન પોતાના જમણા હાથમાં રાખીને આ મંત્રનો એકવીસ વાર જાપ કરવાનો છે. આ મંત્ર આ પ્રમાણે છે: ઓમ નમો ભગવતે વાસુદેવાય. તો આ મંત્રનો તમારે એકવીસ વાર જાપ કરી લેવાનો છે.
અને મિત્રો, પછી તમારે આ પાન છે એ મંદિરમાં ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની પાસે મૂકીને તમારે તમારી મનોકામનાનું સ્મરણ કરવાનું છે. સાથે જ તમારે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાને પ્રાર્થના કરવાની છે કે અમે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરીએ છીએ, આથી જો અમારા ઘરમાં કોઈ પણ દોષ હોય તો તેને તમે દૂર કરી દેજો. સાથે જ અમારા ઘરમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય એવા અમને આશીર્વાદ આપજો. તેમજ જો તમારા ઘરમાં કોઈ માંગલિક કાર્યો થઈ શકતા ન હોય તો મિત્રો તેના માટે પણ તમે પ્રાર્થના કરી શકો છો. તો આના પછી તમારે શું કરવાનું છે? મિત્રો, માઘ પૂર્ણિમાના દિવસે તમારે સવારના પહોરમાં જ આ ઉપાય કરી લેવાનો છે અને પછી આખો દિવસ એટલે કે પૂર્ણિમાના આખા દિવસ પછી એના પછીના દિવસની જે સવાર થાય ત્યારે મિત્રો તમારે આ પીપળાનું પાન લઈને તમારે કોઈ પણ વહેતા પાણીમાં આ પાન પધરાવી દેવાનું છે અને સાથે જ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરીને તમારે ઉપાય સમાપ્ત કરવાનો છે. તો જો તમે આ પ્રકારે આ એક પીપળાના પાનનો ઉપાય કરી લેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના છે એ પૂર્ણ થઈ જશે. તેમજ જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુ દોષ, મંગળ દોષ, બંધન દોષ, ગ્રહ દોષ અથવા શનિ દોષથી જો તમે પીડાતા હશો તો મિત્રો તે બધી જ સમસ્યામાંથી તમને છુટકારો પ્રાપ્ત થઈ જશે. આથી તમારે મિત્રો આ ઉપાય કરતી વખતે પૂરી શ્રદ્ધા રાખવી બહુ જરૂરી માનવામાં આવે છે. તો મિત્રો હવે આપણે જાણીએ કે તમારે આવતી માઘ પૂર્ણિમાના દિવસે એવી કઈ ખાસ વસ્તુનું દાન કરવું જોઈએ કે જેથી કરીને તમને હજારો પુણ્ય પ્રાપ્ત થઈ શકે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં તલનું બહુ વધારે વિશેષ મહત્વ છે અને આ તલને બહુ શુભ અનાજ માનવામાં આવે છે. જો માઘ પૂર્ણિમાના દિવસે શક્ય હોય તો તમારે તલથી હવન કરવો જોઈએ અને પોતાના સામર્થ્ય અનુસાર દાન જરૂર કરવું જોઈએ. જો મિત્રો તમે વધારે દાન ન કરી શકો તો તમારે મોસમી ફળ દાન કરવા જોઈએ અથવા તો તમારે શાકભાજી પણ દાન કરવી જોઈએ. મોસમ અનુસાર આ વસ્તુ છે એ ઓછા પૈસામાં તમે ખરીદીને દાન કરી શકો છો. તેની સાથે જ મિત્રો તમે આજના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવો છો તો પણ તમને બહુ પુણ્યની પ્રાપ્તિ થાય છે. અથવા જો કોઈ ગરીબ વ્યક્તિ હોય અથવા તો જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેને તમે વસ્ત્રોનું દાન કરો છો તો તેને મોસમ અનુસાર જો ધાબળા આપો છો તો પણ તમને બહુ પુણ્ય પ્રાપ્ત થાય છે. તેની સાથે જ મિત્રો તમે આ દિવસે અનાજનું પણ દાન કરી શકો છો. મિત્રો તમે આજના દિવસે જો ગાય માતાને એક રોટલી ખવડાવો છો તો પણ તમને બહુ પુણ્યની પ્રાપ્તિ થાય છે. જો આ માઘ પૂર્ણિમાના દિવસે તમે ઘરમાં જ્યારે પણ રોટલી બનાવો છો ત્યારે પહેલી રોટલી તમે ગાય માતા માટે બનાવી શકો છો અને ગાય માતાને ખવડાવી દો છો તો મિત્રો તમને તેત્રીસ કોટી દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે.
તેથી જેનાથી તમારી બધી જ મનોકામના છે એ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આ માઘ પૂર્ણિમાના દિવસે અમુક આવા વિશેષ ઉપાય પણ કરવા જોઈએ. તો માઘ પૂનમ પર પાપોમાંથી મુક્ત કરનાર ગંગા સ્નાન અને તેના તટ પર કરવામાં આવેલા દાનથી ખૂબ જ પુણ્ય મળે છે. એવી માન્યતા છે કે પાવન પર્વ પર ગંગા સ્નાન કરવાથી વ્યક્તિના જીવન સાથે જોડાયેલા બધા જ દોષો દૂર થાય છે અને દરેક મનોકામના પૂર્ણ થાય છે. એવામાં જો તમે આખા માઘ મહિનામાં હજુ સુધી ગંગા સ્નાન નથી કરી શક્યા તો પૂનમના દિવસે ગંગા સ્નાનનું પુણ્ય જરૂર લેજો. તેમજ મિત્રો, જો તમે કોઈ કારણથી માઘ મહિનામાં ભગવાન વિષ્ણુની આરાધના નથી કરી શક્યા તો તેની છેલ્લા દિવસે એટલે કે પૂનમ પર ભગવાન શ્રીહરિ વિષ્ણુ પ્રસન્ન કરવા માટે મંત્ર સાધના કરજો. માન્યતા છે કે માઘી પુનમના દિવસે નારાયણ કવચ, વિષ્ણુ સહસ્ત્રનામ અને ગજેન્દ્ર મોક્ષમાંથી કોઈ એકનું પાઠ કરજો કે જેથી તમારા ઘરની ગરીબી દૂર થશે. અને તુલસીની માળાથી ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનું શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જાપ કરવાથી જીવનના દરેક દુઃખ અને દોષો દૂર થાય છે. ભગવાન વિષ્ણુની કૃપાથી વ્યક્તિને ધનધાન્યની કમી નથી થઈ શકતી અને તેનાથી દરેક કામમાં સફળતા મળે છે. તેમજ માઘ મહિનામાં માતા લક્ષ્મીની પૂજા ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. એવામાં માઘ પૂર્ણિમા પર ભગવાન શ્રીહરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની ખાસ પૂજા જરૂર કરજો. માઘ પૂનમના દિવસે ધનની દેવીની કૃપા મેળવવા માટે શ્રી સૂક્તનો પાઠ ખાસ કરજો. તેમજ મિત્રો, માઘ પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અને ચંદ્રદેવની પૂજામાં ગાયના દૂધમાંથી બનેલી ખીરનો ભોગ લગાવજો, ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવામાં માઘ પૂનમના દિવસે શ્રી લક્ષ્મી નારાયણને દિવસના સમયે અને રાત્રિમાં ચંદ્રદેવને અર્ઘ્ય આપવા માટે ચંદ્રદેવને ખીરનો ખાસ ભોગ લગાવવો જોઈએ. તેમજ મિત્રો, માઘ પૂનમે લક્ષ્મી નારાયણની એક સાથે આરાધનાનો મહિમા છે અને કહે છે કે લક્ષ્મીજીને કેસુડાના પુષ્પ અત્યંત પ્રિય છે. ત્યારે કેસુડા સંબંધિત કેટલાક વિશેષ ઉપાયો અજમાવીને તમે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરી શકો છો અને તેમની કૃપાને પ્રાપ્ત પણ કરી શકો છો. તેમજ મિત્રો, જેમ પીપળાના વૃક્ષમાં ત્રિદેવ વિદ્યમાન હોવાની માન્યતા પ્રચલિત છે, તે જ રીતે કેસુડાના પણ ત્રિદેવનો વાસ હોવાનું મનાય છે. એટલે જ માઘી પૂર્ણિમાએ પીપળાની સાથે જ કેસુડાના વૃક્ષની પૂજા કરવાનો મહિમા છે. કહે છે કે આ કાર્ય કરવાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના એક સાથે આશીષની પ્રાપ્તિ થાય છે અને શ્રી વિષ્ણુના ભક્તો પર તો દેવી લક્ષ્મીની પણ કૃપા વરસતી રહે છે. તેમજ માઘી પૂર્ણિમાએ ભગવાન સત્યનારાયણની કથા કરવાનો મહિમા છે અને કહે છે કે આ કથા બાદ જો કેસુડા એટલે કે ખખરાના વૃક્ષની ડાળખીઓથી લાકડાથી હવન કરવામાં આવે તો તે અત્યંત ફળદાયી બની રહે છે. માન્યતા અનુસાર તેનાથી ઘરમાં રહેલા દોષ દૂર થાય છે.
અને પરિવારમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તેમજ જો તમારે આંગણાવાળું ઘર હોય તો ઉપાય અજમાવવો. ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં કેસુડાના છોડનું રોપણ કરજો. માન્યતા અનુસાર ઘરની આ દિશામાં કેસુડો લગાવવાથી ઘરની સુખ સમૃદ્ધિ અકબંધ રહે છે અને પરિવારજનો ક્યારેય પણ આર્થિક સમસ્યાનો સામનો નથી કરતા. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. વિડીયોના અંત સુધી બન્યા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.